રાજ્યના પ્રવાસન મંત્રી શ્રી મુળુભાઈ બેરા તેમજ નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણાના વરદ હસ્તે વઢવાણ, વાઘેલા, વસ્તડી, ચુડા રોડ ઉપર નવા બ્રિજના બાંધકામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ તકે લીંબડી ધારાસભ્ય શ્રી કિરીટસિંહ રાણાએ પણ પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું. ઉપસ્થિત મહાનુભાવોનું પુષ્પગુચ્છ, પાઘડી તેમજ તલવાર આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. સંતો મહંતોની ઉપસ્થિતિમાં શાસ્ત્રોક્ત વિધિ સાથે નવા બ્રિજનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. અત્રે નોંધનીય છે કે અંદાજે ચૌદ પોઈન્ટ બાણું કરોડના ખર્ચે બસો મીટર લાંબો બ્રિજ બનશે, જેમાં આઠ સ્પાન, ચોવીસ point zero metre pile foundation, T beam girder તથા ડેક સ્લેબ એપ્રોચ વર્કની કામગીરી કરવામાં આવશે. આ મેજર બ્રિજના નિર્માણથી સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તેમજ ચુડા તાલુકાના અંદાજિત પિસ્તાલીસ જેટલા ગામોના લગભગ ચોપન હજાર જેટલા નાગરિકોને અમદાવાદ રાજકોટ નેશનલ હાઈવે સાથે કનેક્ટિવિટી મળી રહેશે. ચુડા તાલુકાના ખેડૂતો તેમજ વેપારીઓને સુરેન્દ્રનગર જિલ્લા સાથે પોતાના ઉત્પાદનોના આદાન પ્રદાન માટે ચાવીરૂપ ભાગ ભજવશે.